જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે ફરીથી આપણે હંસગિરિ બાપુ સાથે એક એવી આધ્યાત્મિક સત્સંગ કરવાના છીએ જેને આપણે વિજ્ઞાન પણ જોડવાના છીએ અને સાથે સાથે આપણું જે જૂનું કહેવાય કે લોકવાયકા છે કે આપણામાં અત્યારે સંશોધન ચાલુ છે પેરેલલ યુનિવર્સના. આપણામાં સનાતનમાં એવું કહેવાય છે કે ઘણા બધા લોકો છે, ઘણા બધા ઘણું બધું છે કે આપણે કહેવાય કે ક્યારેક કોઈક મરી જાય ત્યારે એમ કહે છે કે આ વૈકુંઠ ધામમાં જાય છે, ઘણા શિવલોકમાં જાય છે. તો એ ખરેખર શું છે? અને અત્યારના સમયમાં સાયન્સ એમ કહે છે કે આપણું જેવું બ્રહ્માંડ છે એવું જ એક પેરેલલ યુનિવર્સ છે. તો આમાં કઈ રીતે આ બે જોઈન્ટ થાય છે એના વિશે આપણે બાપુ સાથે સત્સંગ કરવાના છીએ. તો અત્યારે હાલ છીએ શ્રી હંસગિરિ બાપુ સાથે અને એમની પાસેથી જાણવાના છીએ આ પેરેલલ યુનિવર્સનું રહસ્ય, વિજ્ઞાન અને આપણા સનાતન ધર્મને જોડતી વાત.
ઓમ ગુરુદેવાય નમઃ, ઓમ નમો નારાયણ. અત્યારે તમે જે પ્રશ્નની વાત કરી, ઘણા બધા યુવાનોને જેમ તમને જિજ્ઞાસા છે એમ આજના આ બધા યુવાનોને આવી નવી નવી મતલબ જે સાયન્સ વાત કરી રહ્યું છે એને પાછા આપણા શાસ્ત્રોમાં મેચિંગ થાય છે કે નહીં, આવી એક યુવાનોમાં માનસિક યુદ્ધ ચાલી રહ્યું છે અને સ્પર્ધા પણ ચાલી રહી છે.
હા બાપુ, 100% બાપુ છે,
એના સકારાત્મક પાસા પણ છે અને નકારાત્મક, બરોબર છે.
નકારાત્મક છે. હા બાપુ,
અને આ કોઈ એક સીમિત પ્રશ્ન નથી, તમે જે અત્યારે વાત કરી અસીમિત વાત કરી.
હા બાપુ,
તો આપણા શાસ્ત્રોમાં પણ પેરેલલ યુનિવર્સની વાતો છે, બરોબર છે.
છે બાપુ.
જ્યારે જરૂર પડશે હું ચોક્કસ સાથે આપીશ, પણ અત્યારે એક મૌખિક રૂપે કહું છું, પેરેલલ યુનિવર્સની વાત છે.
હા બાપુ, હા બાપુ,
બીજું કે અત્યારે જે કાંઈ યુનિવર્સ છે એનો આપણે કેટલા વિજ્ઞાન એટલે ગણીએ તો આશરે 10% હિસ્સો શોધી શક્યા છે, બરોબર બરોબર છે.
હા બાપુ, 100% બાપુ, 10% નહીં. હમ
બાકીનો હિસ્સો હજી એમના માટે પણ કલ્પના છે. તો હકીકતમાં ગણીએ તો એ ટાઈમ ડાયમેન્શનના અલગ અલગ સ્તરો છે, બરોબર છે.
હા બાપુ,
આપણે અત્યારે સીધી ભાષામાં કહીએ તો અત્યારના ભણેલા યુવાનો એને એક્સેપ્ટ નહીં કરી શકે સરળ ભાષામાં. તો એમને એક હમણાં તાજેતરનું એક એવું ઉદાહરણ આપીએ કે આપણા જે ઉપગ્રહો મોકલવામાં આવે છે, એટલે આપણા મતલબ વિદેશ દ્વારા કે જે કાંઈ ઉપગ્રહો મોકલવામાં આવે છે એમાં પણ એક ઘડિયાળ હોય અને નાસા દ્વારા ધારો કે મોકલવામાં આવ્યા હોય તો એ નાસાની ઘટના છે, એટલે નાસાને જે પોતાનું સ્ટેશન છે ત્યાં પણ ઘડિયાળ હોય, બરોબર છે.
હા બાપુ, હા હા બાપુ, હા બાપુ, હા બાપુ,
બંને ઘડિયાળ સેમ મતલબ સરખી છે, પણ એક જે છે ને એ મતલબ અવકાશમાં અલગ જગ્યા ઉપર છે.
હા હા બાપુ,
થાય છે કેવું ખબર છે, રોજ રાત્રે રાત્રિનો સમય થાય ને એટલે એ ઘડિયાળ 10 મિનિટ પાછળ રહી જાય છે. ખ્યાલ આવે છે? 10 મિનિટ ઘડિયાળ પાછળ આવી જાય છે.
હા, પાછળ આવી જાય છે.
એટલે આ લોકો રોજ એને 10 મિનિટ આગળ સેટ કરે છે. એના પરથી એ લોકોએ વિચાર કર્યો કે ઘડિયાળ સેમ, બરોબર, સમયનો કાંટો પણ સેમ, બરોબર, તો 10 મિનિટ પાછળ કેમ થઈ જાય છે?
હા, ટાઈમ છે, બધું સેમ.
તો એના પાછળ એ લોકોએ રિસર્ચ કર્યું ત્યારે ખબર પડી કે આપણે ટાઈમના અલગ ડાયમેન્શનમાં છીએ અને આપણો ઉપગ્રહ મોકલો છે ને એ ટાઈમના અલગ ડાયમેન્શનમાં છે, બરોબર છે. આ આખે આખી વાત છે ને સૂક્ષ્મ જગત ઉપર છે.
બરાબર? આખી વાત સૂક્ષ્મ જગત ઉપર છે. એવું માની લો કે આપણે મનુષ્ય છીએ, એકદમ દેશી ભાષામાં લઈએ, બરોબર છે?
હા બાપુ.
આપણું એવરેજ આયુષ્ય ગણીએ તો કેટલું?
80 વર્ષ, 70-80 વર્ષ.
આમ 100 વર્ષ આપણે માનીએ, એવરેજ 100 વર્ષનું આયુષ્ય આપણે માનીએ, પછી ભલે 50 કે 60, પણ મનુષ્યનું જીવન એટલે કે 100 વર્ષ, 100 વર્ષ, બરોબર છે?
હા, એવરેજ 100 વર્ષ. હા હા, મેક્સિમમ 100 વર્ષ લગી જાય. હા
હવે આપણે કૂતરા ઉપર જઈએ, 12 વર્ષનું આયુષ્ય.
હા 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 બાપુ.
આ ગૌ માતા છે, 18 વર્ષથી 20 વર્ષ આયુષ્ય, બરોબર છે?
હા બાપુ.
તો હવે આપણે જે 100 વર્ષ નક્કી કર્યા છે ને, એ આપણા મન ઉપરથી આપણે જે જીવીએ છીએ ને એના 100 વર્ષ છે.
હમ. હા
હવે આપણે આપણા આધાર ઉપર કૂતરાનું જીવન જોઈએ એટલે આપણે આપણા 100 વર્ષના આધાર ઉપર એનું જીવન 12 વર્ષ કહીએ છીએ.
હા બાપુ.
હકીકતમાં કૂતરાને જે 12 વર્ષ છે ને એ એના માટે સંપૂર્ણ 100 વર્ષ છે.
100% બાપુ.
ગૌ માતા માટે જે 18 વર્ષ છે એ આપણા દ્રષ્ટિકોણના 100 વર્ષના દ્રષ્ટિકોણથી એમનું જીવન 18 વર્ષ છે.
100%.
એમના માટે જે 18 વર્ષ છે ને જીવન, એ એના માટે 100 વર્ષ.
એના માટે 100 વર્ષ છે.
ઇવન કીડી પણ જો 3થી 4 દિવસ જીવતી હોય ને, તો આપણે જીવનની અંદર જેટલું જીવતા હોય ને એટલું એ પણ જીવી જાય.
હા બાપુ. હા હા
હવે તમે એક વસ્તુ વિચારો, કીડી અહીંયાથી ચાલી જતી હોય ને આપણે જોરથી કૂદકો મારીએ ને એટલે વિચારે કે મોટા કોઈક દેવતા કે બ્રહ્માજી આવ્યા હશે, આપણે ત્યાં પહોંચતા કે 1-1.5 પેઢી લાગે કે, બરોબર છે?
<laughs> હા બાપુ. હા બાપુ.
અને આ તો કે તરત પહોંચી ગયા, બરોબર છે?
તરત પહોંચી ગયા.
તો આ અલગ અલગ ટાઈમની વાત છે.
હા
બીજું કે આપણે અત્યારે એવું સ્વીકારીએ છીએ કે ભાઈ નજર આમે નથી દેખાતું તો આપણે માનવું નહીં, એનું વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ હોય તો એનું પ્રૂફ નથી, પ્રૂફ હોય તો જ માનીએ, બરોબર છે?
હા હા બાપુ.
તો એક વાત લઈએ કે આપણી જે પ્રાણ ઉર્જા છે, બરોબર?
હા બાપુ.
તમે હું સંવાદ કરીએ છીએ અત્યારે ઘણા અસંખ્ય જીવો આપણી ઉર્જાથી મૃત્યુ પણ પામતા હશે, બરોબર?
100% બાપુ.
એ જીવોને જો 60-70 વર્ષ પહેલાં વાત કરીએ આપણે તો કોઈ માનવા તૈયાર હતું?
નહોતા.
સૂક્ષ્મદર્શક યંત્ર આવ્યું એટલે માની ગયા ને, બરોબર છે?
હમ. હા
કે સડેલી બ્રેડની અંદર પણ એ લોકો બેક્ટેરિયા જોવે છે, નરી આંખે દેખાય છે?
છે, નથી દેખાતા.
તો પહેલાં નરી આંખે નહોતા જોતા એટલે માનતા નહોતા કે આવું કંઈ હોય.
હા
કોકે કીધું હતું એમ કે આ તો હવે ડફોડ છે, ગાંડો થઈ ગયો છે, બરોબર છે?
હા હા બાપુ.
પણ હવે સૂક્ષ્મદર્શક યંત્ર છે એટલે જોઈ શકીએ છીએ આપણે.
100%.
તો ઘણા એવા જીવો છે જે આપણે નરી આંખે નથી દેખાતા, સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા આપણે જોઈ શકીએ છીએ. હવે પ્રશ્ન એ થાય કે આપણે જોઈ કેમ નથી શકતા,
એ તો મેન પ્રશ્ન છે. આ તો સૂક્ષ્મ એક સાધન છે, એટલે જેનાથી આપણે ખબર પડે છે.
બરોબર? તો નથી જોઈ શકતા એનું વૈજ્ઞાનિક કારણ શું હોઈ શકે? એનું કારણ એવું છે બેટા કે આપણા જે પ્રાણ છે, બરાબર, જેને આપણે પ્રાણ ઉર્જા કહીએ છીએ, એ પ્રાણ ઉર્જાના કંપન છે ને એક મનુષ્યના છે તો એક લેવલમાં છે, અને આપણા જેવા જેટલા પ્રાણ ઉર્જાના કંપનવાળા જીવ હોય ને આપણે એને જોઈ.
હમ હમ. હા બાપુ. શકીએ.
હવે આપણા પ્રાણ ઉર્જાના કંપનથી જો હાઈ જતું રહે, ઊંચું, ઊંચા કોઈના કંપન હોય અથવા એનાથી કોઈ નીચા કંપન હોય તો આપણે એને જોઈ શકતા, એટલે આપણે સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરીએ છીએ, બરોબર છે?
હમ હમ. નથી.
જે રીતે સૂર્યના કિરણ છે, બરોબર છે, નરી આંખે આપણે આમ નથી જોઈ શકતા, બરોબર છે?
હમ. હા બાપુ.
કેમ કે એ પ્રાણ ઉર્જાના આપણા કંપનથી હાઈ લેવલમાં છે.
હા બાપુ, હા બાપુ.
પ્રકાશના કિરણો એ આપણાથી હાઈ લેવલના કંપનમાં છે, એટલે આપણે એને જોઈ શકતા.
નથી.
એના માટે યોગ્ય જે કાંઈ વિજ્ઞાનમાં આવતું હોય ટેકનોલોજી, એનાથી એ લોકો એનું માપન કરી શકે. તો હવે બની શકે કે અત્યારે તમે ને હું ચર્ચા કરી રહ્યા છીએ, તો નીચા પ્રાણ ઉર્જાના કંપનવાળો કોઈ જીવ હોય એ અત્યારે આપણી આસપાસથી નીકળી જાય તો ખબર બી શું પડે?
હા બાપુ. ન પડે.
ઇવન આપણી આજુબાજુમાંથી નીકળી જાય, આપણી સાઈડમાંથી નીકળી જાય, એવા હજારો જીવ હોઈ શકે કે ના હોઈ શકે?
હોઈ શકે બાપુ.
એવા પ્રાણની કંપનના ઉપરના કંપનના જે જીવો હોય એ પણ હોઈ શકે કે ના હોઈ શકે? નરિયા કે નથી દેખાતા એનો મતલબ એવો નથી કે સૂક્ષ્મ જગત નથી.
નથી.
તો ક્યાંકના ક્યાંક જે સાત લોકના બધાની વાત છે ને, એ ક્યાંકના ક્યાંક એના સાથે જોડાયેલી છે.
લોક.
કોઈ સાધક હિમાલયમાં બેઠા હોય, એના મનની સ્થિતિ એ લેવલની અંદર જતી રહે ને, તો ત્યાં એને એવો અનુભવ થાય કે હું 10 મિનિટમાં આવ્યો.
હમ
અહીંયા એનું જરા શરીરમાં મતલબ જે કાંઈ સિદ્ધિ હાંસલ કરીને બહાર આવે ત્યારે અહીંયા પૂછે ત્યારે ખબર આવે કે મારા 10 વર્ષ થઈ ગયા છે. કેમ કે એ ટાઈમના અલગ ડાયમેન્શનમાં જેમ ઉપગ્રહ બી જઈ શકે ને, એમ મન પણ જઈ શકે.
હમ
આમાં જે સમજુ લોકો છે એ આરામથી સમજી શકશે. આ છે સૂક્ષ્મ જગતની વાતો, જેની અંદર દેવતાઓ પણ આવી જશે, બરોબર છે, અલગ અલગ પ્રકારની ઉર્જા પણ આવી જશે, બરોબર છે, અલગ અલગ લોકો પણ આવી જશે, બધું જ આવી જશે.
બધું ટૂંકમાં આવી જાય. હા, એટલે એ બધું જે સાત લોક કયો કે પેરલલ યુનિવર્સ કયો, એ બે આપણા સનાતન ધર્મ સાથે જોડાયેલી વસ્તુ છે. પણ
આ એક એવું છે કે જગતની અંદર પણ એક જગત છે, એક વર્તુળની અંદર બીજું વર્તુળ છે.
જગતની અંદર જગત છે. હા, એને બાબત આ એક પ્રકારની ડુંગળી જેવું છે, જેમ પડ કાઢ્યા રાખો એમ એમ નવું નીકળ્યા રાખે. અને એમ ઉપર પડ પણ છે જે આપણને દેખાતા નથી, જેનો અનુભૂતિ ઘણા બધા લોકોને, ઘણા બધા સંતોને, ઘણા બધા મહાપુરુષોને થયા છે.
નથી.
એને એની લખેલું પણ છે, ઘણી બધી વસ્તુઓ એને લખેલી છે એમાં જ.
જો સૂક્ષ્મદર્શક યંત્ર ન લેવું હોય અને આપણા ઋષિમુનિઓ 84 લાખ યોનિની વાત કરતા હતા, તો સૂક્ષ્મદર્શક યંત્ર તો નતા બેટા, બરોબર છે?
હા હા, વાહ બાપુ વાહ.
તો એ અલગ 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 જીવ છે તો ગણવા તો નહીં ગયા હોય, બરોબર?
હા બાપુ,
એ લોકોને બી વાયરસની ખબર હતી ક્યાંક ના ક્યાંક, બરોબર છે?
હા હા, 100%.
એ લોકો આમમાં માનતા હતા, આમ નતા માનતા, જે આપણે 19 પછી માનતા થયા, બરોબર છે?
હા હા
તો એ લોકોને આ બધી ક્યાંથી ખબર હોય?
હા.
તો એના માટેની વાત એવી છે બેટા કે મન છે ને, મન પ્રાણ ઉર્જા દ્વારા પછી ધીરે ધીરે સાધના દ્વારા મનને તમે ઉચ્ચ લેવલ ઉપર લઈ જાઓ ને, તો આ જે ચરાચર જગતમાં દ્રશ્યમાન નથી ને એ પણ દ્રશ્યમાન થાય છે.
હમ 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 હમ
પણ એ મનની એક કહેવાય ને ચેતન ભૂમિ ઉપર, એક મનની અતિન્દ્રિય અવસ્થામાં જતું રહે ને મન, બરાબર? એ સાધનાનો વિષય છે જે ઈંગલા પિંગલા અને સૂક્ષ્મ નાડી ઓપન થયા પછી મન એ સ્થિતિની અંદર જતું રહે, બરોબર છે? એટલે આ બધી ચરાચર જગતની વસ્તુઓ દેખાય છે. બૌદ્ધ ગ્રંથોમાં વાત કરીએ તો બૌદ્ધોની અંદર એક સાધના આવે છે કે એ લોકો એક બાળકને તૈયાર કરે, વ્યવસ્થિત બાળકને, કે જે 7-8 વર્ષની નાની ઉંમરનું બાળક હોય, એને એક રૂમની અંદર માટીનો ઢગલો આપવામાં આવે, એના ઉપર સતત ધ્યાન કરાવે.
હમ હા બાપુ.
5-6 વર્ષના ધ્યાન પછી એમની સ્થિતિ એવી પેદા થાય છે કે એની અંદર રહેલા જે પણ મતલબ અણુઓને બધા છે ને સૂક્ષ્મ આ દ્રષ્ટિથી જોઈ શકે છે સાધના દ્વારા.
હા બાપુ.
બરોબર છે? તો ઋષિમુનિઓ એ સાધનાની કે કુંડલીની જાગૃતની એ પ્રક્રિયાની અંદર જઈ આ બધા સૂક્ષ્મ જગતો જોયા છે અને એ જોયા પછી લખે છે એમની આવડી અથાગ મહેનત, અથાગ તપસ્યાને આપણે એક સેકન્ડમાં હા પોસિબલ નથી એમ કરીને કાઢી નાખીએ.
અને વિજ્ઞાન એમ કહે છે કે પેરેલલ યુનિવર્સ નામની કાંઈક વસ્તુ છે, એ વસ્તુ તો આપણા સનાતનમાં કેટલા વર્ષોથી સાબિત થઈ ગયું છે એમ.
બરાબર છે? હતી. અને આ બધી વસ્તુ એમના માટે સામાન્ય હતી.
સામાન્ય હતી.
બરાબર? કેમ કે એ લોકો તો મુક્તિને માનતા, પણ મુક્તિના રસ્તામાં જે કંઈ આવતું એ પણ સમાજને અર્પણ કરીને જતા.
હા હા હા, બધું આપતા, એના માટે કાંઈ નહોતું, બધું ઝીરો જ હતું, તોય લોકોને ઘણું બધું આપ્યું.
બરોબર.
ખૂબ ખૂબ આભાર બાપુ. આ જે પેરેલલ યુનિવર્સ સાયન્સ અને આપણા સનાતનની આ જે નાની એવી વાત છે અને તમે વિશેષ અમને માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારા કોઈ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો, તો જેનાથી આપણે નેક્સ્ટ એપિસોડ કરીએ તો આપણે બાપુ સાથે સંવાદમાં એ પણ પ્રશ્નો લઈ શકીએ.